બસ જો, નવરાત્રી પૂરી ને હવે દિવાળીની તૈયારી શરૂ.
એટલે માળિયા સાફ કરવાના એમ ને?
માળિયા મારે જ સાફ કરવાના આવે છે ભાઈ હો. નવરાત્રીમાં એટલી કૂદી છે ને, અને ગોટલા ચડ્યા છે.
એટલે આ માળીએ ચડ્યા છે. હા, પણ તમે તો એટલું ડેન્જર આમ પેલા માળિયા પર ઉભા રહો છો ને, ગઈકાલે તો ખાલી 3 ઇંચ દૂર હતા. એલઆઈસી પોલિસી મસ્ત પાકી જાત, જલસા પડી જાત મને.
જો જો.
એટલે મસ્તી કરે છે યાર કાકી. જૂનામાં જૂનું શું મળ્યું માળિયામાંથી?
મારી ગર્લફ્રેન્ડ નો લવ લેટર મળ્યો, બોલ.
સાવ ગપ્પા મારે છે, કોરું પાનું હતું ખાલી.
એ તો એ વખતે બોલચાલ બંધ હતી અમારી એટલે.
જાઓ ને યાર.
તમારા કોઈ લવ લેટર મળ્યા કાકી?
હું છે ને ભારતીય નારી છું. ભારતીય પત્નીના હૃદયમાં એક જ જણનું સ્થાન હોય, એ છે એનો પતિ.
સંકુચિત હૃદય કહેવાય એને. પુરુષનું હૃદય જો કેટલું મોટું હોય. અમારા હૃદયમાં તો ફ્રેન્ડની ગર્લફ્રેન્ડ, વાઈફની બેનપણીઓ, સામેવાળી, બાજુવાળી, ઉપરવાળી, નીચેવાળી, શાકભાજીવાળી, દૂધવાળી, કામવાળી, ધોબણ, પોતાની સાડી, હગ્ગા ભાઈની સાડી, બેનની નણંદ.
બસ, આમાં તમારા હૃદયમાં હું ક્યાં આવી?
એ જ સમજાવું છું તને. એકલીને ખાલી આમ બહાર કાઢીને આટલા લોકોની જગ્યા થઈ ગઈ. જો તારું શરીર ઓછું કર ને, મારીએ તું ચડજે.
હેલો ફ્રેન્ડ્સ, તો તમને મારા લોંગ વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવા લાગે છે? પ્લીઝ, અમને બહુ મહેનત લાગે છે લોંગ વિડીયો બનાવવાની, એડિટિંગ કરવાનું બહુ જ મહેનત, અને હું પોતે જ છું, મને જાતે જ કરું છું એડિટિંગ ને બધું એ. તો પ્લીઝ ફ્રેન્ડ, બહુ જ મહેનત પગે છે અને તમારા સપોર્ટની મારી બહુ જરૂર છે. તો પ્લીઝ, મારો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને સબસ્ક્રાઈબનું બટન નથી દબાય, તો પ્લીઝ સબસ્ક્રાઈબનું બટન દબાઈને પછી જજો.